નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો વાત કરીએ પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નેનકી વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી જયદીપસિંહજી કુમાર છાત્રાલય, નેનકી, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદની છાત્રાલયમાં નીચે મુજબની કર્મચારીની ભરતી કરવાની છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સરનામે જન્મ તારીખ, જાતિ અને લાયકાત અંગેના તમામ પ્રમાણપત્રોની, ગુણપત્રોની પ્રમાણિત નકલ કરેલ નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી આ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં અરજી કરવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ 10 જૂન 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, મુખ્ય ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો, અનુસૂચિત જનજાતિની કેટેગરી માટે, જેમાં ધોરણ 12 પાસ ગ્રેજ્યુએટ, રસોઈયા માટે અનુસૂચિત જનજાતિની કેટેગરી માટે ધોરણ 4થી 10 પાસ થયેલા હોય, તેમજ ચોકીદાર માટે એસટી કેટેગરી માટે 4થી 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે. તમે જોઈ શકો છો, અહીંયા એનઓસી ક્રમાંક મળેલ છે મિત્રો. ઉપરોક્ત જગ્યા માટે પસંદગી પામનાર ઉમેદવારને નીચે જણાવેલ શરતો બંધનકર્તા રહેશે. નિમણૂક મેળવનાર ઉમેદવારે સ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે અને સમૂહ જીવનના ભાગરૂપે સોંપવામાં આવનાર જવાબદારીનું ફરજિયાત નિભાવવાની રહેશે. સરકારશ્રીના નિયમાનુસાર વેતન આપવામાં આવશે. આ જગ્યાઓ ફક્ત અનુસૂચિત જનજાતિની માટે કેટેગરી માટે છે, એટલે કે એસટી કેટેગરી માટે છે. અધૂરી વિગતો કે માહિતીવાળી જે અરજીઓ છે તે આપોઆપ રદ થવાને પાત્ર ગણાશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, નેનકી વિભાગ કેળવણી મંડળ, નેનકી, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદ. જ્યાં જાહેરાતના 15 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ રીતે અરજી કરવાની રહેશે. મિત્રો, આગળ વાત કરીએ બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પંચમહાલ જિલ્લા બક્ષી વિકાસ મંડળ, સાપા, તાલુકો ગોધરા સંચાલિત શ્રી રાજકુમાર છાત્રાલય, મોતાલ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ માટે ગૃહપતિની ખાલી પડેલ જગ્યા માટે ભરતી કરવા માટે જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ, પંચમહાલ ગોધરાનું જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત દિન 7માં નીચે જણાવેલ સરનામે આરપીડીથી અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જે દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 11 જૂન 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી રાજકુમાર છાત્રાલય, મોતાલ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ માટે ગૃહપતિની જગ્યા છે. એસઈબીસી કેટેગરી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે ધોરણ 12 પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે છાત્રાલયના સ્થળે 24 કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે, તેમજ વેતન સરકારશ્રીના ધારાધોરણ મુજબ ચૂકવવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, પંચમહાલ જિલ્લા બક્ષી વિકાસ મંડળ, સાપા, તાલુકો ગોધરા, પોસ્ટ મીઠાલી, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ, પિનકોડ 389001. જાહેરાતના 7 દિવસની અંદર મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, આગળ વાત કરીએ ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ચોકીદાર અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ માટેની જાહેરાત છે મિત્રો. આઈપી ચેરિટેબલ ટ્રસ્ટ ભિલોડા સંચાલિત શ્રીમતી એચડી પટેલ છાત્રાલય, બક્ષીપંચ, ભિલોડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટે નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોની ભરતી કરવાની થાય છે. ઓપન ઇન્ટરવ્યુ માટે નીચેના સરનામે તારીખ અને સ્થળે સમયે લાયકાત અને અનુભવના તમામ અસલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રોની ખરી નકલો સાથે અરજી સહિત સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. પગાર ધોરણ સરકારી ધારાધોરણ મુજબ મળવાપાત્ર રહેશે. ઉંમર વર્ષ છે 21 વર્ષથી વધુ. ચોકીદાર માટેની જગ્યા છે. બિન અનામત કેટેગરી માટે ઓછામાં ઓછું ધો. 7 પાસ થયેલા હોવો જોઈએ. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે મિત્રો, માતૃશ્રી આરજે તન્ના પ્રેરણા મંદિર, ભિલોડા, જિલ્લો અરવલ્લી. તારીખ 17 જૂન 2025ને મંગળવારે સવારે 9:30 કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. ચોકીદારની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં 11 જૂન 2025 રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.